પાટણમાં ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રા. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકી. નગરચર્યાએ નીકળેલા ભગવાન જગન્નાથજીના દર્શન માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજરોજ પાટણની 142મી રથયાત્રાને પહિંદ વિધિ કરીને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં રથને પ્રસ્થાન કરાવ્યો હતો. જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી નાંગ ભક્તોના નાદ વચ્ચે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે પરંપરાગત નગરચર્યાએ નીકળ્યા હતા. ઘીમટા નાકા, રોકડિયા ગેટ પર આવેલ જગન્નાથજીના મંદિરેથી પ્રસ્થાન થયેલ રથયાત્રામાં શહેરના ભાવિક ભક્તોમાં અનોખો ઉમંગ જોવા મળ્યો હતો. આ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો એકત્રિત થયા હતા અને ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લીધો હતો. નગર પરિભ્રમણ કરતી રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ રથયાત્રાના શુભારંભ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, શ્રી ભરતસિંહ ડાભીજી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ પટેલ, પૂર્વ પ્રદેશ મહામંત્રી કે.સી. પટેલ, પાટણના જાણીતા દાનવીર બેબા શેઠ, નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન પરમાર, કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, પોલીસ અધિક્ષક શ્રી, મદદનીશ કલેક્ટર શ્રી કુ. હરિની કે. R., APMC Patan chairman Shri Siddhpur chairman Shri, સંગઠનના આગેવાનો, સમાજસેવી સંસ્થાઓના સદસ્યો ઉપરાંત બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયેશભાઈ સી ગજ.